Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગી ગયા છે 11 અને થોડું ઘણું કામ ફિનિશ થઈ ગયું, થોડું ઘણું બાકી છે, તો ફટાફટ કામ ફિનિશ કરશું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીશું. સો ગાઈસ, અત્યારે જમી કરીને થઈ ગયા છે ફ્રી અને જઈએ છે આંટો મારવા. તો ચાલો જઈએ, ક્યાં જઈએ છે તમારી સાથે શેર કરીશું થોડું ઘણું. શું કહેશો સચિન વરિયા? શું આમાં?
રીલ્સ બનાવવા જવાનું છે.
મારે નથી બનાવવાની, સચિન બનાવશે.
મારે નહીં બનાવવાની, ખુશીબેનને બનાવવાની.
તો ચાલો.
બટ હું ખુશીબેનનો ઓર્ગેનાઇઝર છું એટલે મારે જવું પડે છે બધી જગ્યાએ.
ચાલો, અને સચિન જાય એટલે મારે બી જોડે આંટો ખાવા જવાની ઈચ્છા થઈ જાય, એટલે હું બી જોડે જોડે જતી રહું છું, બરોબર ને?
રાઈટ.
કારણ કે મને છે ને ઘરે એકલા એકલા કંટાળો આવે અને ઘરે એકલી એકલી રહું ને એટલે તમારી સાથે વ્લોગ તો બનાવાય નહીં. આઈટમ ક્યાંક બહાર નીકળું, થોડો ઘણો તમારા સાથે વ્લોગ શેર થઈ જાય, સ્કીપ ના થાય એનું ધ્યાન રાખવા માટે હું બહાર ફરવા નીકળી જાઉં છું, બરોબર ને? કોમેન્ટ કરજો, બરોબર ને?
બરાબર.
તમે કાલ કોમેન્ટ કરજો. હો. <laughs> તો ચાલો જઈએ, ક્યાં ફરીએ ક્યાં નહીં મને કશું ખબર નથી. જ્યાં લઈ જાય ત્યાં આપણે ફરીશું અને તમારા માટે થોડી ઘણી વિડીયો બનાવીને શેર કરીશું. તો ચાલો. સો ગાઈસ, ખુશ
गाइस क्या गाइस, गाइस आपके फोन में दिख ही नहीं रहा गाइस को।
दिखा ना,
नहीं, पूरा ब्लर हो गया है, पहले कैमरा साफ करो। हाँ, अभी दिखा। वैसे तो मैं, हाँ, बहुत ज्यादा बारिश चल रही है बाहर तो, मतलब मैं तो पूरी भीग गई, मेरे पूरे बाल तो देखो।
वो पानी आ गया था बारिश का।
मेरे पूरे बाल पानी पानी हो गए।
हाँ जी, स्ट्रेटनिंग पूरा चला गया।
વરસાદ આવી ગયો છે અને અમે ફરવા નીકળી ગયા છો.
ફરવા નહીં, કામ કરવા।
કામ કરવા.
હું તો ફરવા નીકળી છું, તમે બે કામ કરો.
હા, તમે ફરવાની એ વાત સાચી।
હું તમારા માટે વ્લોગ લેવા નીકળી.
હા, એ બરાબર। આપણે જઈશું, વરસાદ આપણને તેવો।
સો ગાઈસ, અમે આરના ઇમિટેશનમાં ગયા હતા, પછી બેક કોર્નરમાં ગયા હતા, પણ વ્લોગ થોડો ઘણો લેવાયો નહીં કારણ કે થોડું ઘણું કામ હતું એટલે. તો હવે આવી ગયા છે ઘરે અને પાછું અમારા મિતભાઈના ત્યાં જવાનું છે, તો તમને મિતભાઈ જોવા મળશે વ્લોગમાં તો, હે સચિન?
હા.
તો ત્યાં જઈને કદાચ વ્લોગ લઈશું, જોઈએ, લેવાશે તો લઈશું, નહીં લેવાય તો કોઈ નહીં. તો ચલો ફટાફટ જઈએ, ઘરેથી ગાડી ટ્રાન્સફર કરીએ, અમારી ગાડી આ ઘરે મૂકીને જઈએ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છીએ મેલામાઇન ડીશોનું કલેક્શન તમને બતાવવા માટે. અલગ અલગ 35 જાતની ડિઝાઇનો છે જે મેલામાઇન્ડ ઓરિજિનલ આવશે, જેમાં તૂટવાની કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, મજબૂતાઈ એક નંબર આવશે. તો આજે જ કોન્ટેક કરો, મારો જે કોન્ટેક નંબર તમને ડિસ્પ્લેની અંદર મળી જશે. તો તમારે જે બી પીસ જોતો હોય, સિંગલ પીસથી લઈને જેટલા પીસ માગશો બધું અવેલેબલ થઈ જશે. તો આજે જ વિઝિટ કરો અમારા આઉટલેટ પર, જે તમને એડ્રેસ મળી જશે ડિસ્પ્લે ઉપર. તો ફટાફટથી પહોંચી જાઓ.
ખુશી પછાડી રહી છે ડીશો, ખબર નહીં કેમ.
નહીં તૂટતી.
ગુસ્સો આવી રહ્યો વધારે?
હા.
ગુસ્સો આવી રહ્યો વધારે?
ના, હું ચેક કરું છું કે મસ્ત છે ને, તમને સમજાવશે.
બરાબર, એટલે ગુસ્સો આવે એટલે તું એટલે આ ડીશો પછાડી છે.
આ લઈ જવાની, જેના ઉપર ગુસ્સો હોય ને માથા ઉપર ઠોકી દે.
મારવાની એમ, બરાબર છે.
સો ફ્રેન્ડ્સ, આ છે કુંડા, જે તમને અવનવી ડિઝાઇનો જોવા મળતી હશે. અને આમાં વધારે ડિટેલમાં તમારે જો જોવું હોય તો ખુશીબેનના બ્લોગમાં તમને જોવા મળી જશે. મારામાં થોડુંક ઓછું જોવા મળશે અને આના માટે પણ તમારે મારો જ સંપર્ક કરવો પડશે. સો મને સંપર્ક કરો ફટાફટ. બાય બાય, મળીએ. ખુશીબેન આજ તો ફૂલ થાકી ગયા છે, જો હોઈ ગયા હતા.
ખુશીબેન બી નહીં, હું પણ થાકી ગયો છું ભાઈ.
પણ તમારા મોઢા ઉપર નહીં લાગતું, ખુશીબેનના મોઢા ઉપર લાગે.
એવું છે.
હા, એ ખરું, ખુશીના મોઢા ઉપર લાગી જાય.
પણ તમે ગાડીમાં બેઠા બેઠા થાકી ગયા, એ દોડી દોડીને થાકી ગયા.
આજે છે ને હાઈએસ્ટ રેકોર્ડ તોડ્યો છે.
હાઈએસ્ટ રેકોર્ડ તોડ્યો આજ. કેટલા કેટલા પ્રમોશન કર્યા ખુશી?
10.
10. પહેલી વાર વર્લ્ડ રેકોર્ડ મળવો જોઈએ આમાં તો.
ગિનીસ બુકમાં નામ લખાવાનું છે.
ગિનીસ બુકમાં નામ લખાઈ દઈએ આજે.
આગળ મેં ફોરવર્ડ કર્યો છે મેસેજ, હવે રિપ્લાય આવે એટલી જ વાત છે.
ઓકે.
ચલો, bye bye.
So guys, mummy પપ્પાના ફ્રેન્ડ છે, એમને છે ને મને ગિફ્ટ આપી છે. એમનું નામ છે મિત કાકા. તો તમને દેખાડું, ચલો જા.
વાવ.
मैं देखूंगी.
વાવ, શું મળ્યું?
બોટલ. અરે.
બતાય. વાવ, ગમી? Thank you કહી દે મિત કાકા.
Thank you મિત કાકા.
તો પછી મને ફોડવા જ દે. હા, અંચાય કરસ તું યાર, મારે ફોડીને બોટલ જીતવાની છે.
બોટલ તો મારે હેતાંશીની છે. કઈ મિત કાકા હેતાંશીને ગિફ્ટ આપી છે, બીજા કોઈ નહીં વાપરવાની, ઓનલી ફોર હેતાંશી વાપરશે. હે ને હેતાંશી? એ ગોતુ, એ ગોટુ, સબસ્ક્રાઈબરે એ હેતાંશી, સબસ્ક્રાઈબરે એવી કોમેન્ટ કરી કે હેતાંશી તું લોગ બનાય, અમે તારા લોગનો વેઇટ કરીએ છીએ, એવું બોલે છે. શું કહેવા માંગીશ તું કહેજે?
હું તો બ્લોગ બનાય.
આમ જો.
બ્લોગ બનાય.
ક્યારે બનાવીશ?
કાલે.
કાલે.
કાલ તાર સ્કૂલમાં રજા?
આજ તો.
તો કાલે હવે હેતાંશી સ્ટાર્ટ કરશે. શનિ રવિ બધા લોગ હેતાંશી ઉતારશે, બરોબર છે? તમ સ્ટાર્ટ કરવાની એકવાર બોલજે, બોલ ના.
કાલે બોલે.
જો હું તને શીખવાડું. હેલો my YouTube family, કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું બી મજામાં છું ને મારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે ચા નાસ્તો કરવા હવે બેસવું છે, તો ચલો તમને પણ દેખાડું કે હું ચા નાસ્તો કેવો કરું છું ને મારે ચા સવારે નાસ્તામાં શું જોવે છે.
બોલજે, બોલજે.
બિસ્કિટ.
હા, એવું બધું બતાવવાનું. ફ્રેન્ડ્સ, અત્યારે મમ્મી બનાવી રહ્યા છે તાહરા હાંડવો.
ચલો ભાઈ, જમવા ચલો.
હાથ લીલાબેન બગડ્યા.
તો હરા વડો ખાવો હોય ને હેડો. હાલો ભાઈ, હાલો.
હા, જો બે લોયા મેકી દીધા તોહરા વડવા માટે.
એ લ્યો બીજો અસલ.
હા, ये छोटे बच्चों के लिए છોટા વડવા.
छोटे बच्चे के।
સો ફ્રેન્ડ્સ, અત્યારે ટાઈમ થઈ ગયો છે 11:30 અને હું આવી ગયો છું ઘરે. હું ગયો તો બહાર. સો આજે થાકેલા હતા તો ચકેડી મારવા નથી ગયા અને સૂઈ ગયા છે. જો આ અડધી પડતી ઊંઘ અને અડધી પડતી જાગસ. જોવે છે કેવું આમ ઓલું આમ બે થોડીક આંખ ખુલ્લી રાખીને જુઓ ને એવી રીત જોઈ લીધું. જો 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 જો, બચ્ચા પાર્ટી પણ સૂઈ ગઈ છે. સો અહીંયા કરી રહ્યો છું વ્લોગનો એન્ડ. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.